હજી આને તો પકાવવું પડે ભાઈ. આ તો બાવણા જોર પેલા મહેનત કરતા, હવે બધા મશીનના પ્લાન્ટ આવી ગયા રાજભાઈ, એટલે હવે કોઈ આવી મહેનત નથી કરી શકતા.
હા હા
નકર આ તો દૂધે બાળતા અમે અહીંયા દૂધનો માવો બનાવતા અને બનાવેલો છે વાંકાનેર અમારા મૂળ ગામમાં.
હા
આ તો પાકો માલ, કાચી કેરીને પાકો રસ.
હા હા હા, કાચી કેરીને પાકો રસ,
આ દૂધનો માવો દાણા વાળો.
દૂધનો માવો દાણાવાળો.
હા,
ઓહો સંજયભાઈ, આમાં તો તમે ઘણી બધી વસ્તુ નાખી હે વિસરાઈ ગયેલી વાનગીમાં.
વિસરાઈ ગયેલી વિરાસત. બધા કે વિરાસત વિરાસત કેમ બોલો, પણ આ બધું છે ને આનંદની વસ્તુ છે. હંમેશા કોઈ વસ્તુ વિસરાઈ નથી ગઈ, પણ આપણું કલ્ચર આપણે ભૂલી ગયા છીએ.
હા બરાબર. મિત્રો, ઘણા ટાઈમથી તમે કહેતા હતા કે હલવાની recipe આપો આપો, તો આજે બનવા જઈ રહ્યો છે વર્ષો જૂનો જે કહેવાય panchratn halvo. તો સંજયભાઈ, હલવાની ઘણી બધી કોમેન્ટ હતી.
જય અન્નપૂર્ણામાં, જય મા ભગવતી, જય જીનેન્દ્ર, જય દ્વારકાધીશ.
<laughs> જય જીનેન્દ્ર.
જો 2025 અને 26, 25 બાય બાય, 26 welcome.
હા
અને હું તો કહું welcome. 31 ડિસેમ્બરે halvo મૂકજો, પછી મોજ તમારી, નકર પછી સિઝનમાં મૂકજો, પણ ખરેખર નકર નાતાલના દિવસે 25 તારીખે મૂકજો.
હા હા,
હવે મજા તમારી.
બરાબર.
મીઠું મીઠું ખાઈ, મીઠું મીઠું બોલે, એટલે આમ છે ને આમ વાત જ મૂકી દો.
<laughs> હા
આ મિષ્ટાન આપણે બહુ ઓછી આવે છે બનાવવામાં, પણ આજે વર્ષો જૂની યાદ આવી ગઈ.
હા,
અને જે પાર્ટીનું 28 વર્ષ પહેલાં રસોડું કર્યું હતું એ પાર્ટી કે આપણે વિસરાઈ ગયેલી વિરાસતમાં શું, તો મેં આપણો panchratn halvo બનાવી નાખી, panchratn halvo.
બરાબર. panchratn halvo.
જો આ પેલા એના જોઈ લ્યો ફટાફટ. આ દૂધી બાફી નાખી,
હા, ત્યારબાદ
આ ગાજર બાફ્યા, આ જાંબુના કટકા કર્યા, આ થાબડીનો માવો, અને આ ઘી આવે છે અંદર.
હા, બરાબર. હા હા, ઉપરથી ઘી. ઓ
પછી ઘીમાં હોતરવાની, હોતરાય છે અને દઈ દે તાવે તો.
હા,
હા, દૂધીનો halvo થાય છે. આ મારો ભાઈ છે ને કમલ ભાઈ કયો, ભાઈબંધ કયો, યાર કયો, સિઝનનો વાઘ કયો, જંગલમાં એકલો શેર દોડતો હોય.
કમલભાઈ.
ભેગું કરો, ભેગું ભેગું થાળીમાં. હવે ગાજર આવવા દ્યો.
સંજયભાઈ, હવે શું કરવાનું સંજયભાઈ?
જો હવે આ આવ્યું અંદર ગાજરનો halvo.
આ ગાજર.
હવે અમારે કમલભાઈ જો ખરેખર એને રસોડું આવડતું નથી, પણ જો તારે તો હાથમાં પકડો. આવતી સિઝનમાં એને માસ્ટર શેફ બનાવી દેવો છે. કેટલાય શેફ હોય, રસોઈયા હોય, અને માસ્ટર શેફ બનાવો છે. એ કમલ, હમું તો જો.
હાલો થાબડી આવવા દ્યો. હા, આ થાબડી.
થાબડી.
હા, એલચી હોય તો આવવા દો, એલચીનો પાવડર. બસ, હા, પૂરા ડાલ દો, પૂરા પૂરા. તો મેરે કો તક જલજલાટ panchratn halvo તૈયાર થાય છે, જલજલાટ. હા,
અને મિત્રોએ ઘણા કોમેન્ટ કરી હતી કે હલવાની recipe આપો, તો આજે તમારા માટે panchratn halvo જે વિસરાઈ ગયેલી વાનગી સંજયભાઈ આજે બનાવી છે.
શાંતિ રાખ. મસા ઘી નાખો ને. આ તો પાકો માલ, કાચી કેરીને પાકો રસ.
હા હા હા, કાચી કેરીને પાકો રસ. સંજયભાઈ, ઘી આમાં ભરપૂર પ્રમાણમાં પડે?
ઘી રહ્યું ને, ઘી એવી વસ્તુ છે કે શિયાળામાં ઘી આમ ભારવાળી વસ્તુ ખાય ને આમ મજા આવી જાય, તાકાત આવી.
હા,
અમારા બાપ દાદા વર્ષો પહેલા ઘી પીતા હવારના પોરમાં.
તાકાત આવી.
આપણી વિસરાઈ ગયેલી વિરાસત, વર્ષો પહેલા જે મીઠાઈ બનતી બહુ ઓછી જૂથ જોવા મળે છે.
હા,
આ દૂધનો માવો દાણા વાળો.
દૂધનો માવો દાણાવાળો.
હા,
ઓહો સંજયભાઈ, આમાં તો તમે ઘણી બધી વસ્તુ નાખી હે વિસરાઈ ગયેલી વાનગીમાં.
વિસરાઈ ગયેલી વિરાસત. હા, બધા કે વિરાસત વિરાસત કેમ બોલો, પણ આ બધું છે ને આનંદની વસ્તુ છે. હંમેશા કોઈ વસ્તુ વિસરાઈ નથી ગઈ, પણ આપણું કલ્ચર આપણે ભૂલી ગયા છીએ, બધું ઇંગ્લિશ ઉપર ચડી ગયા છીએ.
હા બરાબર. હા,
એટલે મોદી સાહેબ કહે છે કે ભાઈ થોડું ઘણું તો વેજીટેબલ ને વેજીટેરિયન રાખો, ખરાવ.
ને આપણા મિત્રો જેટલી કોમેન્ટ કરે છે, તમે એ લોકોની મિત્રોની ફરમાઈશ પૂરી કરી આજે સંજયભાઈ.
જો આ બધું એક રસ થઈ ગયું. આ કાકા બાપાના ખોરિયા, મામા ભાઈના ફોરિયા, આ બધા ભેગા થઈ ગયા.
હા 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 હા
દૂધીનો halvo, ગાજરનો halvo, થાબડી, માવો. હવે એની અંદર પડશે દાદાના દાદા, પરદાદા બધાયના જે વર્ષો જૂના ગુલાબજાંબુ, એના નાના નાના કટકા કરી નાખ્યા.
હા હા,
જાવજો.
ચોપ્સ કટિંગ કરી રહ્યા.
હા, ચોપ્સ કટિંગ છે જાંબુ.
હા ભાઈ ભાઈ,
હા તો ભાઈ વિસરાઈ ગયેલી વિરાસત હો ભાઈ બેહીને.
આજે જે આપણા મિત્રોએ કોમેન્ટ કરી હતી ને, તમે આજે ફરમાઈશ એમની પૂરી કરી સંજયભાઈ.
આ તો જે હા,
અને હવે પડશે બદામ,
આ બદામ, આ કિસમિસ,
કિસમિસ.
ઓલો કાજુ લઈ ગયો, લ્યો જા ત્યાંથી.
આ તો પાકો માલ બન્યો હે.
હા તો ભાઈ પાકો પાકો. બોલો બોલો બીજું.
હમણાં હું બોલ્યા કાચી કેરીને.
કાચી કેરીને પાકો રસ. એમાં શું છે ખબર છે, અત્યારે કેરી આવવાની ચાલુ થઈ ગઈ, કળિયુગ છે ને ભાઈ, એટલે એ કેરીને તમે ઓલા કાર્બનમાં નાખી દો એટલે કાચી કેરી પાકી જાય, અને રસ કાઢવો હોય તો કાઢીને પીવાની, અને એની અંદર ખાંડ વધારે નાખવી પડે પાછી.
હા, કડિયું છે. હા હા
હા, હજી આને તો પકાવવું પડે ભાઈ. આ તો બાવણા જોર પેલા મહેનત કરતા, હવે બધા મશીનના પ્લાન્ટ આવી ગયા રાજભાઈ, એટલે હવે કોઈ આવી મહેનત નથી કરી શકતા.
હા હા
નકર આ તો દૂધે બહારતા અમે અહીંયા દૂધનો માવો બનાવતા અને બનાવેલો છે વાંકાનેર, અમારા મૂળ ગામમાં વાંકાનેરમાં જલારામ જયંતિની નાત થતી, દશેરાની નાત થતી.
હા,
એમાં હજી આજની તારીખમાં ઘારી બને ને તો એ સમયમાં મારા પપ્પા એની અંદર દૂધ ફાડી એની અંદર ફટકડી નાખી અને ન્યા માવો બને ને એની ઘારી બનાવતા. એટલે આ બધી વસ્તુ તો છે ને મહેનત માગે.
ઓહો,
આ ઈસ્ટર્ન નથી, ઈસ્ટર્ન નથી, બધું મહેનતવાળું સારું.
મહેનત માંગે.
પણ અને જ્યાં હંમેશા મહેનત હોય ત્યાં વસ્તુ બધી સારી જ બનતી હોય, પણ જે મહેનત લેતું હોય એની વધારે વસ્તુ સારી બનતી હોય. એટલે પંચરત્ન હલવાની તૈયારી ધમધમાટ જોરદાર હાલે છે.
હા હા,
અને હવે એની અંદર છે ને સ્વાદ સુગંધ કા રાજા બાદશાહે બનાવે બઢિયા ખાના.
આ શું છે સંજયભાઈ, આ શું છે?
સ્વાદ સુગંધ કા રાજા જાવંત્રી એલચી બનાવે બઢિયા ખાના.
ઓહો હો હો, જાવંત્રી એલચી. જો આ સંજયભાઈ એને આ ચટપટી વાનગી જે સ્વીટ બનાવી રહ્યા છે આજે પહેલી વાર, ને panchratn halvo, આની જે ખુશ્બુ આવી રહી છે અત્યારે,
હાલો કાજુ સ્મેલ સ્વીટી ને રજભાઈ?
અરે જોરદાર.
હા, શિયાળામાં જાવંત્રી ની બધું ખાવું હો, આ મને આમ સારું રીએ. આ કાજુ,
ઉપરથી કાજુ. હા હા હા,
હાલો halvo તૈયાર, panchratn halvo તૈયાર કમ્પ્લીટ.
કમ્પ્લીટ. હા હા,
આમાં કઈ કોથમરી બોથમરી ન પડે, કાજુ જ પડે. હા, રેડી થઈ ગયો.
કાજુ પડી ગયા એટલે પંચરત્ન રેડી. તો મિત્રો આપણો આ panchratn halvo થઈ ગયો છે તૈયાર. ટેસ્ટિંગ કરીને તમને રિવ્યુ આપ્યો. મિત્રો તમે મારા હાથમાં જે આ જોઈ રહ્યા છો panchratn halvo અને જે કહેવાય વિસરાઈ ગયેલી વાનગી, આ વર્ષો જૂની આ recipe છે સ્વીટમાં. દૂધી, ગાજર, ખમણીને જે halvo બનાવ્યો છે, ખાબડી નાખી, જાંબુના પીસ નાખ્યા અને ઉપરથી જે બદામનો શણગાર, કાંઈ ઘટે. તમારે પણ આવી રીતે halvo બનાવો તો recipe જોઈને બનાવી નાખજો, તમારા મહેમાનો ખુશ થઈ જશે. આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. મળીએ નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. ત્યાં સુધી જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.